હેલો ફ્રેન્ડ્સ, હવે હવે તમને અમારું ગામ બતાવીએ છીએ. હવે અહીંથી અમે તમને અમારું અંદર પૂરું ગામ બતાવીશું. અત્યારનો બપોરનો સીન કેવો હોય છે. અને અમારો વિડીયો તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને એક પ્યારી સી કોમેન્ટ કરતા રહેજો. ધન્યવાદ. જય ભોલેનાથ. હવે આખો ગેટ બતાવ.
મહાદેવ પડું. આ છે અમારા મહાદેવ, મહાદેવનું મંદિર. હર હર મહાદેવ. આ છે અમારા ગામના પંચાયત, ગ્રામ પંચાયત. આ છે આંગણવાડી
મહાદેવનું મંદિર છે.
મંદિર છે.
અહીંયા પહેલું લોકેશન મહાદેવ
સૌથી પહેલા શૂટિંગ અહીંયાથી ચાલુ કર્યું હતું. આ છે અમારા ગામની પાણીની ટાંકી છે.
અમારા ગામનું
આમાં ગામ છે. આમાં ગામનું બોચરમાનું મંદિર છે.
પાર્લર.
આ છે અમારા ગામનું પાર્લર, મા પાર્લર હોટલ. અમે અહીંયા દડો બેટ રમીએ છીએ, ક્રિકેટ ને બધું. અહીંયા અમે રાતે સાંજે વોલીબોલ ને બધું રમવા આવીએ છીએ. આ છે અમારા ગામનું પાંચોટી. આ છે અમારા ગામનું મુક્તિધામ.
સ્ટોપ.
હમ
હવે એમ કહેવાનું, અમારા ગામનો ચબૂતરો.
આ અમારા ગામનું ખોડિયાલ પડ્યું છે. હવે આ છે અમારા ગામનો ચબૂતરો, ત્યાં પક્ષીઓ દાણા ખાય છે. આ છે મંદિર, એ મારા ખોડિયાલ. આ રસ્તો જાય છે ખેરવા, આ રસ્તો જાય છે દેવરાસન. આ છે અમારા ગામનું તળાવ. આ છે અમારો દેસાઈ વાસ. આગળ જા દે થોડું, જા દે આગળ હજી.
આ છે અમારા ગામનો પ્રજાપતિવાસ. આ છે ચબૂતરો. આ જાય છે રસ્તો ખેરવા. આ છે અમારા ગામની નિશાળ, પ્રાથમિક શાળા, જે બધા છોકરાઓ ભણવા જાય છે. આ છે અમારું ગામ. આ છે અમારું ગામનું રામજી મંદિર. આ દુકાનમાં બેઠા છે સુરેશભાઈ. આ છે અમારું વાસ, તોરણીયો વાસ. આ છે પ્રજાપતિ વાસ. આ છે મારા શેદીમાનું મંદિર. એ મા શેદી. આ મારું વાહનવટીમાનું. આ છે અમારું ઠાકોરપરું. આ છે અમારા ગામના સરસ્વતી સરસ્વતી બેઠા છે. આ છે અમારું ખોડિયાર પાર્લર. આ છે અમારા ગામના સુરેશભાઈ, પાર્લરના માલિક.
પૈસા લેતા.